સુરેન્દ્રનગર લોકસભા ચૂંટણીમાં 61 લીંબડી વિધાનસભામાં આવેલ 319 મતદાન મથકો માટે વીવીપેટ, ઈવીએમ સહિત આજે લીંબડી મોડલ સ્કૂલ ખાતે ડિસ્પેચિંગની કામગીરી હાથ ધરવામાં આવી. લીંબડી ચુડા સાયલા વિધાનસભામાં મતદાન મથકો ઉપર પ્રિસાઇડિંગ ઓફિસર 351, પ્રથમ મતદાન અધિકારી 351, મતદાન અધિકારી 351, મહિલા મતદાન અધિકારી 351, પટાવાળા 400 તેમજ પીએસઆઈ, પીઆઈ, હોમગાર્ડ 750 જેટલા પોલીસ સહિત સ્ટાફ, એસટી બસ, પ્રાઇવેટ વાહનો અલગ અલગ ગ્રામ્ય વિસ્તાર, શહેરી વિસ્તારમાં લીંબડી ચૂંટણી અધિકારી, લીંબડી ડીવાયએસપી સહિત ઉપસ્થિતિમાં રવાના કર્યા હતા.
આજરોજ લીંબડી નવ સુરેન્દ્રનગર લોકસભામાં જે લીંબડી વિધાનસભા મત વિસ્તાર છે તેના 319 જે બૂથ છે એમાં આપણા 36 રૂટમાં અલગ અલગ જે પોલિંગ પાર્ટી છે એમને રવાના કરવામાં આવે છે. એમને ચૂંટણી અને ને લગતી સામગ્રી અને ઈવીએમ એમને ફાળવવામાં આવ્યા છે. સાથે સાથે આપણે 7 મહિલાઓ દ્વારા સંચાલિત એવા આપણે ફિમેલ પોલિંગ સ્ટેશન બનાવ્યા છે. એક આપણે મોડલ બૂથ આપણે રંગપુર ખાતે બનાવ્યું છે અને એક બૂથ આપણે પીડબ્લ્યુડી વોટર્સ છે એમના દ્વારા સંચાલિત અને એમના માટે એક બૂથ આપણે બનાવ્યું છે. સાથે આપણે જે પોલિંગ પાર્ટી છે એમાં આજરોજ અરાઉન્ડ 2000 જેટલા પોલિંગ પર્સનલ હતા અને સાથે 600થી 700 જેટલા પોલીસ કર્મચારીઓ એમને પણ અહીંયાથી રવાના કરવામાં આવે છે. એમના વેલફેર માટે એમને ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી અને સાથે સાથે અહીંયા મેડિકલ ટીમ પણ એક હાજર હતી, જેથી હીટ વેવના કારણે કોઈને કોઈ પ્રોબ્લેમ થાય તો એને આપણે મિટિગેટ કરી શકીએ. સાથે દરેક પોલિંગ પાર્ટીને એમની સાથે મેડિકલની એક કીટ આપવામાં આવી છે, જેમાં ઓઆરએસના પેકેટ્સ છે, જે એસેન્શિયલ અમુક ટેબ્લેટ્સ હોય એ પણ એમને આપવામાં આવ્યું છે. એમને સૂકા નાસ્તા માટે પણ દરેક ટીમને એક એક સૂકો નાસ્તાની એક કીટ પણ આપવામાં આવી છે.
દીપક સિવાગેલાનો રિપોર્ટ, S9 news, Limbdi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.